ખબર વડાલીના ચૂંટણી ચક્રમાં મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, ત્યારે 41 ડિગ્રી ગરમીની આગાહી વચ્ચે આજે મતદારોનું જ હીટવેવ. આજે મતદાનમાં ભયંકર ગરમીમાં મતદારોની જ અગ્નિ પરીક્ષા. ખેડબ્રહ્મા શહેરના તમામ બૂથો ઉપર શાંતિપૂર્વક થઈ રહ્યું છે મતદાન. ત્યારે મતદાન કરવા મતદારોનો ભારે ઉત્સાહ જોવા મળ્યો. સાબરકાંઠા જિલ્લામાં સવારના 7 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધીમાં સરેરાશ 44% મતદાન નોંધાયું, જેમાં હિંમતનગર 43.60, ઈડર 44.12, ખેડબ્રહ્મા 47.85, પ્રાંતિજ 40.05% મતદાન નોંધાયું. સાબરકાંઠા જિલ્લામાં દિવ્યાંગ મતદારો માટે વ્હીલચેરની વ્યવસ્થા કરાવાઈ છે, ત્યારે વ્હીલચેરમાં બેસી દિવ્યાંગોએ પણ મતદાન કર્યું. ત્યારે મતદાન મથકોએ છાંયડા અને પીવાના પાણીની સહિત તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
ગુજરાતની અંદર લોકસભાનું ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, ત્યારે આજે રાષ્ટ્રહિત માટે કે આપણા નાગરિક તરીકે આજે મતદાન કરવું એ સૌની ફરજ છે. જે મતદાન આજ મેં કર્યું છે અને સમગ્ર ગુજરાતના લોકોને પણ કહું છું કે આપ આજે આપની આટલી ગરમી હોવા છતાં પણ આપનું મતદાન કરો, રાષ્ટ્રહિત માટે એ જરૂરી છે.
પ્રજા આવી છે અને ઉત્સાહ છે અને વોટ જરૂર નાખો. જો આપો એ આપો, પણ વોટ આપો. મતદાન પવિત્ર છે અને પવિત્ર રાખજો અને દેશને બચાવજો.